નમસ્કાર મિત્રો, બીજા ધોરણના Gujarati ની એટલે કે ઇફેક્ટિવ કમ્યુનિકેટર વાળો જે વિષય છે આપણે માટે ભાષા છે, એમાં વિદ્યાર્થીઓનું જે મૂલ્યાંકન કરવાનું છે એમાં પણ 4 અધ્યયન નિષ્પત્તિઓ અને આપણે 4 પ્રશ્નોમાં 5-5 ગુણના 4 પ્રશ્નોમાં મૂલ્યાંકન કરવાના છીએ. પહેલો પ્રશ્ન વ્યક્તિગત છે. એની અધ્યયન નિષ્પત્તિ એવી છે કે પોતાની ભાષાનો ઉપયોગ કરીને પોતાની રીતે કે પોતાની શૈલીથી વાર્તાઓ કહે અથવા તો કવિતાઓ ગાય. આપણે પ્રશ્ન તરીકે વિદ્યાર્થીઓને અત્યારે હજી કવિતાનું નથી પૂછતા, આપણે એને વિદ્યાર્થીને કહેવાના છીએ કે તમે મનગમતી વાર્તા રજૂ કરો. આ આખી વાર્તાનું આપણે જે 5માંથી ગુણાંકન કરવાના છીએ એ કેવી રીતે કરવાના છીએ? તો જે આખી વાર્તા છે એ સાચા ક્રમમાં હોય, મતલબ વાર્તામાં જે ઘટનાઓ બનતી હોય તે એ જ ક્રમમાં આવતી હોય, એના જે વાક્યો હોય તે પૂરા વાક્યો હોય અને એની શૈલી હોય એ રસપ્રદ હોય, યોગ્ય આરોહ અવરોહ સાથે એ વાર્તા કહે તો આપણે એને 5 ગુણ આપશું. અહીંયા અધ્યયન નિષ્પત્તિ જ એવી છે કે એ પોતાની ભાષાનો ઉપયોગ કરીને પોતાની શૈલીમાં વાર્તા કહે છે, એટલે અહીંયા ક્યાંય એની ઉચ્ચાર શુદ્ધિને આપણે ધ્યાનમાં લેતા નથી. એ વાર્તા રસપ્રદ હોય, સાચા ક્રમમાં હોય, પૂરા વાક્યોમાં એ વાર્તા કહેતું હોય વિદ્યાર્થી, તો આપણે એને 5 ગુણ આપીશું. બીજો પ્રશ્ન પણ વ્યક્તિગત છે અને એ છે કે પરિચિત સંદર્ભમાં પાઠ્યપુસ્તક અને બાળ સાહિત્ય વાંચે છે અને તેના વિશે અનુમાન લગાવે છે. મિત્રો, આપ જાણો છો તે મુજબ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અમલમાં આવ્યા પછી અનુમાન એ એક એવું ક્ષેત્ર છે હવે જે દરેક વિષયોમાં આવી રહ્યું છે, ગણિતમાં પણ છે, ભાષામાં પણ છે. આપણી પાસે અર્લી રીડર્સ આપેલા છે. ધોરણ 2ના અર્લી રીડર્સ છે એ 12થી 19 નંબરના છે, અથવા તો એ ન હોય તો આપણી પાસે ગીજુભાઈ બધેકાની વાર્તાઓ છે, ભાગ 1 અને 2, એમાં પણ વાર્તાઓ આપેલી છે. આમાંથી આપણે કોઈ એક વાર્તાના 5 સળંગ વાક્યો વંચાવવાના છે વિદ્યાર્થીને. 5 સળંગ વાક્યો, એવું નહીં કે 5 આપણે જુદા વાક્યો તારવ્યા ને પછી વિદ્યાર્થી વાંચે. અહીંયા ધ્યાન રાખીએ કે દરેક વિદ્યાર્થી માટે વાંચન સામગ્રી અલગ અલગ હોય. કોઈકને એક જણને એક વાર્તા, બીજાને બીજી વાર્તા, ત્રીજાને ત્રીજી વાર્તા. મિત્રો, અર્લી રીડર્સ હોય કે ગીજુભાઈ બધેકાની વાર્તાઓ, જે વાર્તાનો વડલો આપણે આપ્યો છે તેમાં બીજા ધોરણ સુધીમાં આવી જતા બધા જ મૂળાક્ષરો, જોડાક્ષરો, સ્વર સંજ્ઞાઓ એ આવી જાય એવા જ પ્રકારની એ વાર્તાઓ છે. માટે આપણે તેમાંથી વિદ્યાર્થીઓ પાસે આ સળંગ 5 વાક્યો વંચાવવાના છે. પ્રત્યેક સાચા વાક્ય દીઠ એક ગુણ આપવાનો છે. અહીંયા આપણે, કારણ કે આ વાંચન છે, એણે ઉકેલવાનું છે. આ જે લખ્યું છે, દાખલા તરીકે અહીંયા પરિચિત એવું લખ્યું છે તો એણે વાંચવાનું છે પરિચિત. અહીંયા વિદ્યાર્થીના જે ઉચ્ચારની શુદ્ધતા છે એનું ધ્યાન આપણે રાખશું. ઉચ્ચારની શુદ્ધતા મતલબ એ જે લખ્યું છે એ જ વાંચે. માનો કે સંદર્ભમાં એવો શબ્દ આવે છે તો એ સંદર્ભમાં બોલે તો એ સાચું ન ગણાય, ત્યાં સંદર્ભમાં જ બોલવું પડે. તો એ રીતે આપણે ગુણાંકન કરશું. પણ હા, સંદર્ભમાંને બદલે એ પ્રાદેશિક રીતે સંદર્ભમાં એમ બોલે છે તો આપણે સાચું આપશું, કારણ કે એના ઉચ્ચારમાં જે પ્રાદેશિકતા હોય તેને આપણે માન્ય ગણીશું. પણ જે સ્વર સંજ્ઞાઓ છે, રસ્વઈ દીર્ઘઈ, રસ્વઉ દીર્ઘ, કે કાનો માત્ર, એક સાથે કાનો અને માત્ર બંને આવતું હોય, એક કાનો બે માત્ર આવતી હોય, જોડાક્ષર હોય, એ બધું એ ઓળખે છે કે નહીં એટલું જ આમાં આપણે જોવાનો પ્રયાસ છે. અને ત્યાં આપણે પ્રત્યેક સાચા વાક્ય દીઠ એને એક ગુણ આપવાનો છે. ત્રીજો પ્રશ્ન સામૂહિક છે અને અહીંયા આપણે વિદ્યાર્થી પાસે વાક્યોનું શ્રુતલેખન કરાવવાના છે. અહીંયા અધ્યયન નિષ્પત્તિ આવી છે કે યોગ્ય શબ્દો કે વાક્યો અને અભિવ્યક્તિના જુદા જુદા સ્વરૂપોનો ઉપયોગ કરીને લખે છે. અહીંયા આપણે 5 વાક્યો આપ્યા છે, એ પાંચેય વાક્યો આપણે શ્રુતલેખન કરાવવાના છીએ, એટલે કે વિદ્યાર્થીએ સાંભળીને લખવાનું છે. શિયાળામાં તીવ્ર ઠંડી પડે છે, જંગલનો રાજા સિંહ ત્રાડ પાડે છે. આ બધા વાક્યો એ સાચા લખી શકે તો આપણે એને પ્રત્યેક વાક્ય દીઠ એક ગુણ આપવાનો છે. અહીંયા પણ જોડણીમાં આપણે છૂટછાટ કેટલી આપીએ તો શિયાળામાં એને શી રસ્વને બદલે દીર્ઘ કર્યો હોય તો આપણે એને સાચું આપીએ, બિલાડીમાં બી દીર્ઘ કર્યો હોય તો સાચું આપી શકીએ, પેન્સિલમાં રસોઈને બદલે દીર્ઘઈ કર્યું હોય તો આપી શકીએ સાચું. પણ પેન્સિલ લખ્યું હોય, અડધો ન લખ્યો જ ન હોય, સુરેશ કબડ્ડી રમે છે એવું વાક્ય છે ત્યાં કબડ્ડી જ લખ્યું હોય, ડબલ ડ ન કર્યો હોય તો એ ખોટું ગણાય. બિલાડી મ્યાઉ મ્યાઉ કરે છે ત્યાં મ્યાઉ ના લખ્યું હોય અને ખાલી માઉ લખ્યું હોય તો એ ખોટું છે. એટલે ટૂંકમાં સામાન્ય રસોઈ દીર્ઘ અને રસ્વ દીર્ઘ પૂરતી આપણે વિદ્યાર્થી તરફે એ છૂટ લઈ શકીએ. અગાઉ ટ્રેનિંગમાં વાત થયા મુજબ આ ભૂલો આપણે સુધારીશું ખરા, પણ વિદ્યાર્થીનો ગુણ નહીં કાપીએ. આપણે એમ નથી કહેતા કે વિદ્યાર્થી આ ભૂલો ચાલુ રાખશે. આ એવડી મોટી ભૂલ નથી કે જેનાથી એનો ગુણ કપાય, અથવા તો આપણે અહીંયા માત્ર એનું ધ્યાન દોરવાનું છે કે અહીંયા ભૂલ છે, શિયાળો છે એમાં રસ્વઈ હોય, દીર્ઘઈ ન હોય. ચોથો પ્રશ્ન પણ વ્યક્તિગત પ્રશ્ન છે. અહીંયા ત્રીજો સામૂહિક આવ્યો, પાછો ચોથો વ્યક્તિગત આવ્યો. અહીંયા છે એ પણ સ્વતંત્ર લેખનની અધ્યયન નિષ્પત્તિ છે. કલ્પના અને સર્જનાત્મકતાથી વાર્તા લખે છે અને વિસ્તારે છે. હાલ પૂરતા આપણે જે એને પૂછવાના છીએ એ વિસ્તારના અર્થમાં પૂછવાના નથી, વાર્તા લખવાના અર્થમાં આપણે પૂછવાના છીએ. કોઈ એક વાર્તા એમને નોટબુકમાં લખવા કહેવાનું છે. વિદ્યાર્થી કોઈ એક વાર્તાને 2-3 લીટીમાં પણ પૂરી કરી શકે, 10-12 લીટીમાં પણ પૂરી કરી શકે. આપણે વિદ્યાર્થીને કહેશું કે કોઈ પણ એક વાર્તા વિદ્યાર્થી પોતાની નોટમાં લખે, 5-7 વાક્યોમાં આ વાર્તા પૂરી થાય એવું એણે કરવાનું. પણ માનો કે 10 કે 12 લીટી થઈ ગઈ તો વાંધો નથી, ભલે એ વાર્તા લંબાઈ, વિદ્યાર્થી એવી રીતે લખ્યું છે, વર્ણન સાથે લખ્યું છે. અહીંયા પણ અર્થસભર વાક્યોમાં એ વાર્તા હોય અને યોગ્ય ઘટનાક્રમમાં હોય તો 5 ગુણ આપવાના. આપણે એમાં જોડણીના માર્ક નહીં કાપીએ. અર્થસભર વાક્યનો મતલબ એવો થાય છે કે વિદ્યાર્થી જે વાક્ય લખ્યું છે એ કોઈ વાંચે તો એનો અર્થ નીકળતો હોય. અહીંયા આવી રીતે આપણે વિદ્યાર્થીની નોટબુક ચકાસીશું. અહીંયા અપેક્ષિત મિત્રો એવું છે કે દરેક વિદ્યાર્થીની વાર્તા આપણે એને એમ કહીએ કે તમે તમને ગમતી વાર્તા લખો, ત્યારે બધા વિદ્યાર્થીઓની વાર્તા એક જ વાર્તા ગમતી હોય એવું ન હોય, બધા જુદી જુદી વાર્તાઓ લખે એવું અપેક્ષિત છે અને આપણે એવી રીતે ચકાસવાનું છે. તો મિત્રો, આવી રીતે આપણે મૂલ્યાંકન કરીશું અને પછી જે ગુણપત્રક છે એમાં વિદ્યાર્થીનો ક્રમ, વિદ્યાર્થીનું નામ, પહેલો, બીજો, ત્રીજો અને ચોથા પ્રશ્નમાં એને કેટલા ગુણ છે એ દર્શાવીશું અને છેલ્લે કુલ 20માંથી એને કેટલા ગુણ છે એવું પણ દર્શાવીશું. આભાર.